નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા ગામનો તળાવ ઓવરફ્લો થતા પૂર જેવી સ્થિતિ સર્જાઈ.
વડોદરા શહેરના તાંદલજા ગામનો તળાવ ઓવરફ્લો થતાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. લાંબા વિરામ બાદ મેઘરાજાએ વડોદરા શહેર સહિત પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી હાથ તાળી આપી રહેલા મેહુલિયાએ વડોદરા સહિત પંથકમાં મન મૂકીને હેત વરસાવતા ધરતીપુત્રોના માથેથી ચિંતાના વાદળો દૂર થયા, પણ વડોદરાના તાંદલજા ગામના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, કારણ કે 7થી 8 ઇંચ વરસાદમાં તાંદલજા ગામનો તળાવ છલકાઈ ગયો હતો. તળાવ છલકાઈ જવાથી પાણી ગામમાં ફરી વળ્યું હતું. ગામના ધનટેકરી, નવીનગરી સહિતના વિસ્તારોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા, જેથી વિસ્તારના લોકોને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર ગુલામભાઈ વાડીવાલાએ અને ઇલિયાસભાઈ વાડીવાલા દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. ધનટેકરી વિસ્તારમાં તરાપું મુકાવ્યું, સાથે જ લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવા પોલીસ સાથે ખૂબ સાથ સહકાર આપ્યો હતો. ત્યારે જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ સગર અને પોલીસ સ્ટાફ દ્વારા રહેણાંક લોકોને સમજાવી વધારે વરસાદના કારણે તથા રાતના વધારે વરસાદ પડે અને ફસાઈ જવાનો ભય હોય, જેથી તેમને રેસ્ક્યુ કરી તાંદલજા સરકારી સ્કૂલ અને આત્મજ્યોતિ સ્કૂલમાં આશરો આપી લઈ જવા સમજાવવામાં આવ્યા હતા. સાથે સાથે વોર્ડ નંબર 10ના ઓફિસર કૃષ્ણા સોલંકી પણ તેમના અધિકારીઓ અમિતભાઈ વગેરે સાથે પાણી ભરાઈ ગયેલા વિસ્તારમાં પહોંચીને લોકોને સમજાવી સુરક્ષિત સ્થળે પહોંચાડવામાં મદદ કરી રહ્યા હતા. સાથે જમવાનું પણ બનાવડાવી લોકોને મદદ કરી હતી. વરસાદના પાણીનો ભરાવો થતાં નીચાણવાળા ઘરોમાં પાણી ભરાયા હતા અને ગામથી કિસ્મત ચોકડી જવાનો રસ્તો બંધ કરવો પડ્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું હતું કે તાંદલજા ગામના તળાવમાં ચારે બાજુની કાંસથી બહારનું ગંદુ પાણી ઠલવાય છે તથા કાંસને ઉનાળે સુધી સફાઈ કરવામાં નહીં આવતા આવી બાઢ જેવી સમસ્યા સર્જાઈ હતી.
જી બેન, તમે જે રેસ્ક્યુ કરવા ગયા હતા, કયો વિસ્તાર હતો અને અહીંયા ત્યાંની સ્થિતિ શું છે?
ધનટેકરીનો વિસ્તાર છે, તાંદલજા તળાવની પાસેનો. એટલે તે લોકોને રેસ્ક્યુ કરી અને તાંદલજા સરકારી સ્કૂલમાં શિફ્ટ કરવા માટે અમે લોકો એ લોકોને કન્વિન્સ કરવા ગયા હતા.
ત્યાં પાણીનો ભરાવ કેટલો છે અને કઈ રીતે લોકોની સ્થિતિ છે?
ઘૂંટણથી ઉપર સુધીના પાણી છે અને ઘરમાં અમુક લોકોના ઘરના નીચાણવાળા ઘરોમાં પાણી થોડા ઘૂસ્યા છે. એ લોકોને અમે કન્વિન્સ કર્યા છે.
કહેવામાં આવે છે કે ત્યાં જે કાંસ છે, કાંસના કારણે પાણીનો ભરાવો થયો છે, તેના માટે શું પગલાં લેવામાં આવે?
એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં ડેપ્યુટી એન્જિનિયર સાથે તથા એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે ચર્ચા થઈ છે. એ લોકો એ બાબતે કાર્યવાહી હાથ ધરી રહ્યા છે.
હાલમાં લોકોને રેસ્ક્યુ કરી ક્યાં લઈ જવામાં આવી રહ્યા છે અને ત્યાં કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે?
તાંદલજા સરકારી સ્કૂલમાં એ લોકોને શિફ્ટ કરવામાં આવશે.
શું નામ?
Krishna Solanki, ward officer.
આજે કયા વિસ્તારના અંદર રેસ્ક્યુ કરવામાં આવ્યું અને ત્યાંની સ્થિતિ શું હતી?
આ એ તાંદલજા ગામની પાછળનો જે વિસ્તાર છે, નવીનગરી અને ઢનટેકરી, એમાં તલાવની બાજુમાં જે રહેતા હોય છે એમને વધારે ખતરો હોય, એટલે એ લોકોને સમજાઈને અત્યારે આ સરકારી સ્કૂલમાં લાવી રહ્યા છે. અને અહીંયા કોર્પોરેશન તરફથી અને જીપી પોલીસ સ્ટેશનના સ્ટાફ તરફથી સારી એવી સુવિધાઓ અહીંયા કરવામાં આવી છે. એમને ખાવાની વ્યવસ્થા, ઊંઘવાની વ્યવસ્થા બધી કરવામાં આવી છે. તો તમામ લોકો અહીંયા શિફ્ટ થઈ રહ્યા છે અત્યારે.
ત્યાં જે ધન ટેકરી વિસ્તાર છે, નવી નગરી વિસ્તાર છે, ત્યાં પાણીનો ભરાવ કેવો છે અને કેવી સ્થિતિ છે?
પાણી હાલમાં તો અત્યારે થોડું ઉતરી રહ્યું છે, પરંતુ પ્રોબ્લેમ એ છે કે તાંદલજા ગામનું જે તલાવ છે એ ત્યાં તમામ વિસ્તારનું પાણી ત્યાં સમાવતું હોય છે અને જે જવાનો રસ્તો હોય છે ત્યાંથી પાણી ઓછું જાય છે, એટલે પાણી વધવાની શક્યતા ખરી મોડી રાત્રે. એના કારણે સમજાઈને બધાને અહીંયા લઈ આવ્યા છે.
શું નામ તમારું?
મારું નામ ગુલામભાઈ વાડીવાલા.
જે આજે તમે તાંદલજાના અંદર જે રેસ્ક્યુ કરવા ગયા હતા, કઈ સ્થિતિ હતી?
ત્યાં તાંદલજા ગામથી માંડીને જે તળાવ છે, તળાવની આજુ સરાઉન્ડિંગ જે એરિયા છે એમાં જે લોકો રહે છે એ લોકોને સમજાવટથી બહાર રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે અને એમને એ સરકારી શાળા છે એમાં રહેવા જમવાની બધી વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા જે સગાવાલા ગામ છે તાંદલજા ગામ, ત્યાં સગાવાલાના ઘરે ત્યાં એ લોકો અમુક રહેવા માટે ગયેલા છે.
ત્યાં કઈ સ્થિતિ, કઈ રીતેની સ્થિતિ છે હાલમાં?
હાલ તો પાણી થોડું ઓછું થયું છે, પણ રાત્રિનો વરસાદ આવે અથવા પાણી કંઈથી બીજેથી બીજી સોસાયટીનું આવે તો બીજાના ઘરોમાં અથવા પછી અંદર જવું મુશ્કેલ, કારણ કે હાલ આપણી પાસે બે ટ્રેક્ટરો છે, પણ તેમ છતાંય કેડ સમૂહે મતલબ 3-4 ફૂટ પાણી છે, એટલે એ પાણીમાં પછી બહાર નાના બાળકોને એટલે અત્યારે રેસ્ક્યુ કરીને બધાને બાળકોને એમને બહાર નિકાલ કરવામાં આવ્યા છે, જેટલા સગાવાલાના ઘરે ને એમ અલગ અલગ જગ્યાએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.